Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાય સમયથી સાયબર ફ્રોડના બનાવમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. rajkot શહેર સાયબર ક્રાઇમની તપાસમાં ઝોમેટો કંપનીના ડિલિવરી બોયથી લઈ ગેરેજના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોના બેંક એકાઉન્ટમાં ગણતરીના જ દિવસોમાં લાખો કરોડો રૂપિયા જમા થયા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ ટોળકી દ્વારા ભારતભરમાં gujarat ઉપરાંત દેશના કુલ 14 રાજ્યોમાં વસવાટ કરનારા નાગરિકો સાથે થયેલ સાયબર ફ્રોડનું કનેક્શન rajkot શહેર સાથે સંકળાયેલું હોવાનું સામે આવ્યું. સાયબર ફ્રોડના નાણાંમાંથી કમિશન મેળવવા માટે પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપનારા વ્યક્તિઓ વિરુદ્ધ rajkot શહેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. દેશના 14 રાજ્યોમાં સાયબર ફ્રોડનો ભોગ બનનારા લોકો દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદનું કનેક્શન rajkot શહેર ખાતેથી નીકળ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે rajkot શહેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા જુદી જુદી બે ફરિયાદ નોંધી તપાસ કરતા આરોપીઓ દ્વારા કુલ 8 જેટલા એકાઉન્ટમાં સાયબર ફ્રોડ આચરી મેળવેલા રૂપિયામાંથી કુલ 13 કરોડથી પણ વધુ રૂપિયા જમા કરાવવામાં આવ્યા હોવાનું કહેવાઈ રહ્યું છે.
જ્યારે rajkot શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર સેન્ટિનલ્સ લેબની ટીમ દ્વારા rajkot ખાતે જે એકાઉન્ટ્સ ખોલાવી અને જેમનો દુરુપયોગ અલગ અલગ રાજ્ય અથવા અલગ અલગ જિલ્લાઓના શહેરીજનો અને નાગરિકોને છેતરી અને સાયબર ફ્રોડ કરવામાં આવતો હતો, તો એ પ્રકારના એકાઉન્ટ ધારકો કે જે rajkot ખાતે સ્થિત હોય તેમની માહિતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સમન્વય પોર્ટલ તથા સમન્વય પોર્ટલ પર શોધી અને તે પોર્ટલ પરથી જે મ્યુલ એકાઉન્ટ્સની માહિતી મળેલી હતી તે માહિતીને એનસીસીઆરપી પોર્ટલ પર ચકાસતા તેમના પર વિવિધ પ્રકારની અરજીઓ થયેલી હતી. જેથી આ મ્યુલ એકાઉન્ટ ધારકોની કેવાયસી ડિટેલ્સ મંગાવી અને તેમને જ્યારે તેમની પૂછપરછ કરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે તેમણે આ પ્રકારે એકાઉન્ટ ખોલ્યા હતા અને એના બદલામાં તેમને આ પ્રકારનું કમિશન આપવામાં આવતું હતું. જેથી આપણને ખ્યાલ આવ્યો કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે, જેથી તેમના વિરુદ્ધ ગુના દાખલ કર્યા, જેમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ગત રોજ 2 ગુના દાખલ કરવામાં આવ્યા છે. જેમાં ગુના નંબર 40/2025માં મ્યુલ એકાઉન્ટ ધારક એક કેતન બોપલિયા નામના આરોપી છે અને તેમની સાથે બીજા એક આરોપી કે જેમણે એકાઉન્ટ ખોલવામાં મદદ કરી હતી અને આ ક્રાઇમમાં ભાગીદાર હતા એ જીત કુકડિયા છે, જેમના વિરુદ્ધ આઈપીસીના વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરેલ છે. તેમના મ્યુલ એકાઉન્ટ આઈસીઆઈસીઆઈ બેંકમાંથી મળી આવેલા હતા અને આ ગુનામાં લગભગ આ એકાઉન્ટ જે છે મ્યુલ એકાઉન્ટ એમાં 3 કરોડથી વધારેના ટ્રાન્ઝેક્શન થયેલા હતા, જે લગભગ જૂનથી સપ્ટેમ્બર 2023ના સમયગાળા વચ્ચે થયેલા હતા. આ ઉપરાંત એફઆઈઆર નંબર 41/2025 છે, જેમાં કુલ 9 આરોપીઓ છે. આમાં અલગ અલગ 7 એકાઉન્ટ મળ્યા હતા સમન્વય પોર્ટલમાંથી અને તેમની ચકાસણી કરતા એ તમામ ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં ખુલેલા હતા અને લગભગ નજીકના સમયમાં ખુલેલા હતા. જેથી ચેક કર્યું એનસીસીઆરપી પોર્ટલ પર તો તેમના પર વિવિધ અલગ અલગ જગ્યાઓ પર 14 અરજીઓ થયેલી હતી અલગ અલગ રાજ્યોમાં. જેથી આ એકાઉન્ટ ધારકોને જ્યારે બોલાવી અને એમની પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે એ દરેક એકાઉન્ટ ધારક છે એમના નામના કરંટ એકાઉન્ટ ખોલ્યા છે, એમની નામે પેઢીઓ ખોલવામાં આવેલી હતી અને આ પેઢીઓના આધારે કરંટ એકાઉન્ટનો ઉપયોગ જે આના સૂત્રધારો છે તેમના દ્વારા કરવામાં આવતો હતો તે ઉપર પહોંચાડતા હતા. આમાં લગભગ માર્ચથી લઈ અને મે 2024 વચ્ચે 10 કરોડથી વધારે રૂપિયાના સાયબર ફ્રોડના ટ્રાન્ઝેક્શન થયેલા છે, જેમાં મોટાભાગના એકાઉન્ટ ઇન્ડિયન ઓવરસીઝ બેંકના છે અને તેમાં ફ્રોડ્યુલન્ટ, ખોટા દસ્તાવેજ ઊભા કરવા, છેતરપિંડી, ઠગાઈના ગુના દાખલ કરવામાં આવેલા છે અને આમાં 9માંથી 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમનું નામ મયુર કુંડલા, રોમેશ મુખીડા, મિત ગુપ્તા, લાલ બહાદુર ગુપ્તા તથા પ્રવીણ શંખરવા છે. અને આમાં એક જે મુખ્ય સૂત્રધાર રાજેન્દ્રભાઈ નવલભાઈ હતા, એમનું કાર અકસ્માતમાં અવસાન થયેલું છે. આ ઉપરાંત 3 આરોપીઓ છે એમના વિરુદ્ધ કાર્યવાહી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.